અમરેલી જિલ્લામાં ભર ચોમાસે ખેડૂતો માટે પિયતનું પાણી છોડવામાં આવ્યું છે. ધાતરવડી ડેમમાંથી કેનાલ વડે પાણી પિયત માટે છોડવામાં આવ્યું. છેલ્લા 26 દિવસથી વરસાદ ન પડવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા અને ખેડૂતો પિયત માટે પાણીની માંગ કરી રહ્યા હતા. જયરામભાઈ બારૈયાએ જણાવ્યું કે ગામ દીપડિયા, તાલુકો રાજુલા છે અને પોતાને 30 વીઘાની મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. છેલ્લા 26 દિવસોથી વરસાદ ન પડવાના કારણે મગફળી સુકાઈ રહી હતી, જેથી 13 ગામના લોકોએ પાણી આપવા માટેની માંગ કરી હતી. મગફળી 13થી 15 દિવસ સુધી પિયત કરવું પડે છે. હાલ મગફળી સુકાઈ રહી હતી એટલે પિયત ન હોવાથી માંગ કરી હતી અને આખરે પાણી આજ દિવસથી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. અમારો પાક બચાવવા માટે અમે મહેનત કરી રહ્યા છીએ અને પાણી મળતા સોનામાં સુગંધ પડી છે. અમારા 13 ગામના મગફળીનો કરોડો રૂપિયાનો પાક ઉત્પાદન થશે.
મારું નામ જયરામભાઈ અક્કાભાઈ બારિયા, હું રહું છું દીપડિયા, માજી સરપંચ છું. અને કેનાલ અત્યારે અમારે છૂટી ફાયદો છે 13 ગામને. અને નકર માંડવી લસાવા માંડી હતી, પછી જમણથી વરસાદની એક સાટ નથી. કપાસ, માંડવી ને તુરને બહુ નુકસાન થતું, એટલે પાહે એટલે માણસોને જીવનદાન મળશે, એટલે ઘણો ફાયદો થાય છે.
મનસુખભાઈ બચુભાઈ સતાસિયાએ જણાવ્યું હતું કે પોતે ધારેશ્વર ગામના ખેડૂત છે અને આ ધારેશ્વર પાસે આવેલ ધાતરવડીની કેનાલમાં પાણી છોડાવવાના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પોતાને 15 વીઘાનો કપાસ અને 15 વીઘાની મગફળીનું વાવેતર કરાયું છે. 15 દિવસે આ મગફળીનું પિયત આપવું જરૂરી હોય છે. સામાન્ય રીતે 13થી 14 દિવસે પિયત આપવાનું હોય છે, પરંતુ પાણીની અછત હોવાને કારણે અમે 15 દિવસે પિયત આપીએ છીએ. પરંતુ છેલ્લા 26-27 દિવસથી વરસાદ ન પડવાના કારણે અમે મુશ્કેલીઓમાં મુકાતા ધારાસભ્યો તેમજ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને રજૂઆત કરવામાં આવતા અમારા ખેડૂતોના પાકને બચાવવા માટે ધાતરવડી નદીમાંથી પિયતનું પાણી છોડવામાં આવ્યું છે, જેથી અમારા 13 જેટલા ગામના ખેડૂતોને ફાયદો થશે અને અમારો કરોડો રૂપિયાનું ઉત્પાદનમાં આધાર નદીનું પાણી અમને સફળ બનાવશે.
નામ મનસુખભાઈ બચુભાઈ સતાસિયા, ગામ ધારેશ્વર, તાલુકો રાજુલા. અને આ કેનાલ છોડવાનું કામ સારું કર્યું છે અને વરસાદ 20થી 25 દિવસ સુધી આવ્યો નથી, એટલે પાક મરવાની તૈયારીમાં છે. હવે આ કેનાલ છૂટી એટલે પાક બચી જશે અને મોલતને જીવનદાન મળી જશે અને ઘણા ખેડૂતોને ફાયદો થશે આમાં અને દેશની સંપત્તિને ફાયદો થશે.
કેટલા દિવસથી વરસાદ નહોતો?
લગભગ 25થી 30 દિવસ સુધી એક પણ સાટો પીડ્યો નથી.
કેનાલ છૂટી.
હા, કેનાલ છૂટી એટલે પાકને સારું જીવનદાન મળી જાય.
ચાલુ સિઝનમાં અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં 370 મિલીમીટર વરસાદ પડ્યો છે અને છેલ્લા 26 દિવસોથી વરસાદ ન પડવાના કારણે પિયતના સ્ત્રોત અને પાણી ઊંડાતળ જતા રહ્યા છે. તો અનેક કૂવામાં પાણી પિયત માટે પૂર્ણ ન હોવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસા દરમિયાન પિયત માટે આ પ્રથમવાર ધાતરવડી નદીમાંથી પાણી છોડવામાં આવ્યું છે. ભાવેશભાઈ પીપળિયા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે મગફળીને 10-12 દિવસે પિયત આપવાનું હોય છે, પરંતુ જમીનને આધીન પિયત આપવાનું રહેતું હોય છે. 12થી 15 દિવસે પણ પિયત આપી શકાય છે. જ્યારે અમુક જમીન નિતાર શક્તિ વધુ હોય તો તેમાં 8થી 9 દિવસે પણ પિયત આપવાનું રહેતું હોય છે.